તો મારા ભાઈઓ, સુરતની અંદર આ ઘટના બની છે કે જ્યાં 11 વર્ષના વિદ્યાર્થીને લઈને 23 વર્ષની શિક્ષિકા ફરાર થઈ ગઈ ભાઈ. મને પોતાને નવાઈ લાગે મિત્રો કે 23 વર્ષની શિક્ષક, 23 વર્ષની બેન અને 11 વર્ષના છોકરાને લઈને ફરાર થઈ ગઈ ભાઈ. તમે વિચારો તો ખરી સાહેબ, ઘોર કળિયુગ ભાઈ. એ શિક્ષકે મિત્રો, જે છોકરો છે 11 વર્ષનો, એ છોકરાને નવા ચપ્પલ પણ પહેરાયા અને ત્યારબાદ એ શિક્ષિકા 23 વર્ષની છોકરી, એ જે શિક્ષકમાં કામ કરતી હતી, એ 23 વર્ષની છોકરી મિત્રો 11 વર્ષના છોકરાને લઈને ફરાર થઈ ગઈ. તમે વિચારો સાહેબ, તમને આગળ લાઈવ આખો વિડીયો બતાવવાનો છું. શિક્ષિકા બેન, બોલો મિત્રો, જેને આપણે ગુરુ માનીએ છીએ, જે ગુરુ પાસેથી આપણે કહેવાય ને કે ગુણો લેતા હોઈએ છીએ ને, એ જ ગુરુ જો આવા નીકળે તો સાહેબ પોતાના શિષ્યો કેવા નીકળશે તમે વિચારો. જો ગુરુ જ આવા હોય તો સાહેબ એમના શિષ્ય કેવા હોય આપણને બધાને ખબર છે ભાઈ. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે મિત્રો સુરતમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે કે જ્યાં 23 વર્ષની શિક્ષક બેને, બરોબર, શિક્ષિકા તો ન કહેવાય, શિક્ષક બેને મિત્રો, કેમ કે બેનની ઉંમર 23 વર્ષ છે અને એ 23 વર્ષના બેને 11 વર્ષના દીકરાને લઈને ફરાર થઈ ગઈ. હવે મને તો એ નવાઈ લાગે કે આ બેનને આખરે એવી તો શું મજબૂરી આવી છે કે એ છોકરાને ભણતા ભણતા લઈ ગઈ, એને દુકાનમાં પણ લઈ ગઈ, નવા ચપ્પલ પણ પહેરાયા. તો ખરેખર મિત્રો વિચારવા જેવું છે કે હવે તો કળિયુગ આવી ગયો છે ભાઈ, ચોક્કસપણે કહી શકાય કે કળિયુગ આવી ગયો છે ભાઈ. હવે તમે શું કહેશો આ શિક્ષક બેન વિશે, જે તમને વિડીયોની અંદર દેખાતા હશે, અને છોકરા વિશે? હવે છોકરાના પિતા આને લઈને ફરિયાદ પણ નોંધાવી છે. તો આગળના સમયમાં મારા ભાઈઓ જોવું એ મહત્વનું રહેશે કે શિક્ષક બેન પકડાય છે તો એ શું કહી રહ્યા છે કે દીકરાને લઈને કેમ ફરાર થઈ ગયા, એ આગળના સમયમાં ખબર પડશે. બાકી તમારું શું કહેવું છે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.